નમસ્કાર દોસ્તો, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે Health Campus ચેનલ હંમેશા હાજર છે. દોસ્તો, હું છું તમારો દોસ્ત Diptesh raval અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel. દોસ્તો, સૌથી પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ધન્યવાદ. અને આપણે જે આપણા સબસ્ક્રાઈબરો છે, જેણે સબસ્ક્રાઈબ કરેલું છે, એમને તો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી ચેનલ ઉપર જે ડાયાબિટીસનો વિડીયો છે એ યુટ્યુબનું જો આપણે રિસર્ચ જોઈએ તો નંબર વન સાબિત થયો છે. ખૂબ જ ટૂંકા ગાળામાં ખૂબ જ વધારે વ્યુઅરશીપ આપીને તમે મને જે માન આપ્યું અને મને જે તમારું મદદ કરવા માટે પણ પ્રોત્સાહિત કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. દોસ્તો, આપણે જે ડાયાબિટીસનો વિડીયો મૂક્યો હતો એ ખૂબ જ પોપ્યુલર થયો અને ખૂબ જ તમારો પ્રેમ મળ્યો. દોસ્તો, એ વિડીયોના પરિણામ સ્વરૂપ મને આપણા દર્શકોના સવાલો મળ્યા છે અને આજે આ વિડીયોમાં હું એ સવાલોના જવાબ આપવાનો છું. દોસ્તો, હું સવાલોના જવાબ આપવાનું શરૂ કરું એ પહેલાં તમને એ વિડીયોમાં જે હતું એ થોડું સંક્ષિપ્તમાં, ટૂંકમાં જણાવી દઉં. દોસ્તો, એમાં આપણે એ જોયું હતું કે ડાયાબિટીસ આપણને કેવી રીતે થાય છે, એના પ્રકાર કેટલા કેટલા હોય છે અને ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે આપણે આહાર, એક્સરસાઇઝ અને દવાઓ અને રેગ્યુલર ચેકઅપ, આ બધાનું ચારે બાજુથી એક સરખું ધ્યાન રાખીને ડાયાબિટીસને આપણે હરાવી શકીએ છીએ. હવે આ ડાયાબિટીસને હરાવવા માટે એ જ વિડીયોનો આ બીજો ભાગ, જેમાં તમે ઊભા કરેલા પ્રશ્નોના અહીંયા જવાબ આપવાનો છું. અને આ પ્રશ્નોના જવાબો સાંભળીને તમને જો બીજા પ્રશ્નો ઊભા થાય કે તમારી જોડે કોઈ બીજું સજેશન હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, આપણે એની ઉપર પણ વિડીયો બનાવીશું. દોસ્તો, આપણે ડાયાબિટીસના વિડીયો ઉપરથી દર્શકોએ પ્રશ્નો મોકલ્યા છે. હું પ્રશ્નોનું લિસ્ટ લઈને આવ્યો છું તમારા માટે, એટલે આપણે તમને પ્રશ્નો વાઇઝ એક એક આપણે સિસ્ટમેટિક સમજાવીશું, એટલે જેનાથી જેણે વિડીયો નથી જોયો અથવા તો આજે જ ચાલુ કર્યું છે ચેનલ જોવાનું, એમને પણ ઘણું બધું નોલેજ મળશે. એટલે સૌથી પહેલાં તો એ પ્રશ્ન એક, અત્યારે હાલ શેરડીની ઋતુ શરૂ થઈ છે એટલે મોટાભાગના પ્રેક્ષકોએ પ્રશ્ન પૂછ્યો છે કે ડાયાબિટીસમાં શેરડીનો રસ ખવાય, પીવાય કે ના પીવાય? હવે દોસ્તો, આપણે શેરડીની વાત કરીએ તો એવું કહેવાય કે આપણે જે ડાયાબિટીસમાં ના ખાવાનું કહીએ છીએ, ખાંડ કે કોઈ ગળો પદાર્થ, તો ખાંડ શેરડીમાંથી બનતી હોય છે. એટલે એક જનરલ પરસેપ્શન એવું આવે કે ડાયાબિટીસ હોય એટલે શેરડીનો રસ તો નહીં પીવાતો હોય.
પરંતુ દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે ડાયાબિટીસની અંદર શેરડીનો રસ પીવાથી ઘણા પેશન્ટોમાં થોડો ફાયદો જણાયો છે. હવે આ ફાયદો જણાયો છે એવો શબ્દ સાંભળીને શેરડીના રસની અતિશયોક્તિ કરવાની જરૂર નથી. બીજું કે શેરડીનો રસ તમે કેટલો પીવાના પી પીને? તમે એક ગ્લાસ રસ પીવાના. હવે તમે વિચાર કરો કે જ્યારે શેરડીના રસમાંથી ગોળ કે ખાંડ બને છે એટલે એનું પ્રોસેસિંગ કરવા માટે કેટલો બધો રસ ઉકાળવો પડે. તમે જે એક ગ્લાસ રસ પીતા હોય એને તમે ઉકાળો તો એમાંથી કેટલી ખાંડ મળવાની? એક માંડ પાંચ ચમચી પણ ખાંડ એમાંથી ના મળે. અને સાથે સાથે શેરડીના રસમાં શું હોય છે, અમુક એન્ઝાઇમ્સ હોય છે, બીજા તત્વો હોય છે, મિનરલ્સ હોય છે. એટલે આ બધા મિનરલ્સ એટલે એક જાતનું આપણે જેને એક એક શબ્દ છે ને ફોર્ટિફાઈડ, એટલે ફોર્ટિફાઈડ જેવી આ ખાંડના રસની સુગર હોય એ ફોર્ટિફાઈડ જેવું કહેવાય. અને ખૂબ જ ઓછી માત્રામાં સુગર તમારા શરીરમાં જાય. એટલે તમને ડાયાબિટીસ હોય તો પણ શેરડીનો રસ તમે પીવો માપમાં હો પણ, કારણ કે માપમાં તમે જો શેરડીનો રસ એકાદ ગ્લાસ પીવો તો એમાં કંઈ વાંધો ના આવે અને થોડો ફાયદો થતો હોય છે. અમુક પેશન્ટોને મેં રૂબરૂ મળીને જ્યારે એમને પૂછ્યું તો એમણે જ્યારે જ્યારે શેરડીનો રસ પીધો અને એ દિવસે એમણે સુગરનું રીડિંગ લીધું તો એમને એના રીડિંગમાં થોડો ફાયદો જણાયો હતો. એટલે શેરડીનો રસ પીવાથી ડાયાબિટીસમાં થોડો ફાયદો જણાતો હોય છે, પરંતુ એનો અર્થ એવો નથી કે આપણે શેરડીનો રસ ડાયાબિટીસમાં પીધે જઈએ. જો ખૂબ પીશો તો ડાયાબિટીસ વધશે અને વકરશે. એટલે ખૂબ પીવાની જરૂર નથી, પણ માપનો રસ તમે પીશો તો વાંધો નહીં આવે અને તમને પોષક તત્વો એમાંથી મળશે અને તમને ફાયદો થશે. તો દોસ્તો, આ હતું શેરડી ખવાય કે ના ખવાય એનો જવાબ. દોસ્તો, હવે એક બીજો પ્રશ્ન આવ્યો છે કે ડાયાબિટીસમાં ગોળ ખાઈ શકાય કે નહીં? તો દોસ્તો, ડાયાબિટીસની અંદર ગોળ, ખાંડ અને એવા જે ડાયરેક્ટ શુગર મળે છે, જે કોન્સન્ટ્રેટેડ શુગર હોય છે, કારણ કે કેટલી બધી શેરડીને તમે ઉકાળો અને એને ઘટ કરે જાઓ, ઘટ કરે જાઓ, ઘટ કરે જાઓ, પછી ગોળ બનતો હોય છે. એક એના સિવાય જ્યારે કોમર્શિયલ લેવલે ગોળ બને ત્યારે ત્યારે એની અંદર ખાવાનો સોડા, ધોવાનો સોડા એ ટાઈપના સોડા નાખવામાં આવતા હોય છે, જે કેમિકલ્સ હોય છે. ઘણીવાર સારો રંગ બતાવવા માટે કે ગોળ નેચરલ છે એ બતાવવા માટે કાળો કલર બી નાખી દેતા હોય છે. એટલે કલરવાળો, કેમિકલવાળો તમે ગોળ ખાશો તો અલ્ટિમેટલી તમારા શરીરને નુકસાન થશે. અને ગોળ એ કોન્સન્ટ્રેટેડ કાર્બોહાઈડ્રેટ છે, કોન્સન્ટ્રેટ શુગર છે, એટલે ગોળ ડાયાબિટીસમાં ના ખાઈ શકાય.
હવે બીજું, કોઈ વાર સારો પ્રસંગ હોય અને તમે એકાદ ગાંગડો ગોળ ખાઓ, થોડો ગોળ ખાઓ, તો એમાં તમને બહુ વાંધો નથી આવવાનો. એટલે તમે કોઈનો સારો પ્રસંગ હોય, સપોઝ કોઈ એવો પ્રસંગ છે, માતાજીનો પ્રસંગ છે, કથા છે, કે એમાં એક સુખડી બનાવી છે, એમાં તમે સુખડીનો એક ટુકડો ખાશો તો એમાં તમને કંઈ નુકસાન નથી જવાનું. બીજું, આ ગોળ ખવાય કે નહીં એ પ્રશ્ન આપણે સગવડિયો ધર્મ ઊભો કરવા માટે પૂછતા આવીએ છીએ. એટલે કે કોઈ એમ કહે કે વાંધો નહીં થોડો ખાશો, તો પછી આપણે શું કરીએ કે ચા ચા ગોળની બનાવીએ, ગોળ રોજ ખાવામાં લઈએ, આપણી થાળીમાં લઈએ. એટલે આવું કરીને આપણે પોતાની જાતને અને આપણા કુટુંબીજનોને છેતરતા આવીએ છીએ કે ગોળ તો ખવાય. પરંતુ હું ચોખ્ખે ચોખ્ખું તમને કહું છું કે ડાયાબિટીસમાં ગોળ ના ખાવો જોઈએ. ગોળ ખાશો તો તમે ડાયાબિટીસને કંટ્રોલ નહીં કરી શકો. બીજું, ગોળ ખાવાથી તમારું વજન પણ વધશે અને ગોળ ખાવાથી તમારું કોલેસ્ટ્રોલ પણ વધશે અને કોલેસ્ટ્રોલ જે આપણે ઇન્સ્યુલિનના રિસેપ્ટરો હોય છે આપણા કોષની ઉપર, એ રિસેપ્ટરો ઉપર જઈને ચોંટશે એટલે ડાય તમારું ઇન્સ્યુલિનનું રેઝિસ્ટન્સ ઊભું થશે અને એ રેઝિસ્ટન્સથી તમારે દવા લેવાની જે ડોઝ છે વધી જશે તમારો. એટલે એના લીધે તમારું ડાયાબિટીસ વકરી શકે છે. એટલે ડાયાબિટીસમાં ગોળ ના ખવાય. હવે આપણે ત્રીજો પ્રશ્ન લઈએ તો દોસ્તો, ત્રીજો પ્રશ્ન છે કે ડાયાબિટીસમાં જો ખાંડ કે ગોળ કે એવું ના ખાવાનું હોય તો હું બજારમાં મળતી શુગર ફ્રી વાપરી શકું કે જે કૃત્રિમ ગળાશ હોય છે? તો દોસ્તો, શુગર ફ્રી જે છે એ કેમિકલમાંથી બને છે અને શુગર ફ્રીના નવા રિસર્ચ પ્રમાણે એમાં કેન્સ કાર્સિયોજેનિક તત્વો હોય છે અને બીજા રોગ પણ એનાથી થઈ શકે છે. એટલે ખાંડની જગ્યાએ તમે કૃત્રિમ જો ગળાશ વાપરશો તો એ તમને વધારે નુકસાન કરી શકે છે. એટલે તમે પોતાની જાતને એવી ટેવ પાડો કે તમે ખાંડ વગરનું ખાઈ શકો. જો તમે કૃત્રિમ સ્વીટનેસ ઉપયોગ કરવા જશો તો ઉલમાંથી ચૂલમાં પડશો અને લાભ કરતાં નુકસાન વધારે થશે. એટલે મારા ખ્યાલથી કૃત્રિમ ગળાશ ખાવી યોગ્ય નથી. હવે દોસ્તો, આ કૃત્રિમ ગળાશ ખાવાની જે વાત નીકળી છે તો એની પરથી હું તમને એ કહેવા માગું છું કે આપણે યોગ બહુ સાંભળીએ છીએ, પણ યોગ શું છે? યોગ આપણે ભેગા થઈને ફિઝિકલ એક્સરસાઇઝ કરીએ એને યોગ ના કહેવાય. આપણે એવું અત્યાર સુધી એવું સમજીએ છીએ કે બધા ભેગા થવાનું અને જે મહારાજ આપણને કસરત બતાવે ગુરુજી, એ આપણે કસરતો કરીએ, ઊંડો શ્વાસ લઈએ ને પછી ગુરુજી જે કહે એ બધા આપણા આસનો કરીએ, એટલે એને યોગ કહેવાય. પણ ખરેખર યોગની વ્યાખ્યા શું છે કે મગજ ઉપરનો કંટ્રોલ.
તમે જેટલો તમારા મગજ ઉપર કંટ્રોલ રાખશો એ જ યોગ કહેવાય. અને જો તમે એ યોગ શીખશો તો તમારો મગજ ઉપર તમે એવો કંટ્રોલ કરશો કે તમે ખાંડ ના નહીં ખાઓ તો પણ તમને તમારું મન પ્રફુલ્લિત રહેશે અને જે ક્રેવિંગ કહેવાય ને કે જે ખાંડ ખાવાની ઈચ્છા થાય એ તમને નહીં થાય. એટલે ખાંડની જગ્યાએ આ ખાવું કે તે ખાવું, આ ખવાય કે ના ખવાય એ બધા જ પ્રશ્નો નીકળી જશે અને તમારું ચિત્ત શાંત રહેશે અને તમે ડાયાબિટીસ ઉપર સારી રીતે કંટ્રોલ કરી શકશો. દોસ્તો, એક પ્રશ્ન છે કે કારેલા ખાવાથી ડાયાબિટીસ મને મટી જશે? તો દોસ્તો, એનો ઉત્તર એ છે કે કારેલા ખાવાથી ડાયાબિટીસનો કંટ્રોલ તમે સારી રીતે કરી શકશો. ડાયાબિટીસ કદી મટી શકતો નથી કે ડાયાબિટીસ કદી રિવર્સ થઈ શકતો નથી. એટલે ટાઈપ ટુ ડાયાબિટીસ જો તમને થયો હોય અને એમાં તમે કારેલા ખાશો તો તમારો ડાયાબિટીસ કંટ્રોલ કરવાની શક્તિ વધશે અને તમારે જે દવાઓ ચાલુ થઈ હશે એ ધીરે ધીરે ઓછી તમે કરી શકશો. પણ એકલા કારેલા ખાવાથી તમને લાભ નહીં થાય. તમે કારેલાનો ઉપયોગ સારી રીતે કરો, સાથે સાથે કસરત કરો, સાથે સાથે તમારો દવાનો જો યોગ્ય ડોઝ હોય એ તમારા ડૉક્ટર જોડે એડજસ્ટ કરાવતા રહો. એના સિવાય તમે નિયમિત ડાયાબિટીસનું ચેકિંગ કરાવો. એ બધું તમે સાર્વત્રિક રીતે કરશો ત્યારે કારેલા ખાવાથી તમારો ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે. ડાયાબિટીસ કદી મટતો નથી કે રિવર્સ થતો નથી. હવે અમે એક ટાઈપ ટુ ડાયાબિટીસ હમણાં મેં શબ્દ વાપર્યો, એ ટાઈપ ટુ ડાયાબિટીસ એટલે શું એ આપણે આગળના વિડીયોમાં આપણે જાણકારી આપેલી છે. જો તમે ચેનલ ઉપર નવા હો અને તમે એ વિડીયો ના જોયો હોય તો એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ અને આ વિડીયો પૂરો થશે ત્યારે તમે એક છેક છેલ્લે વિડીયો એ આવશે એની પર ક્લિક કરીને પણ જોઈ શકશો. તો આ રીતે ટાઈપ ટુ ડાયાબિટીસ એટલે શું એ પ્રશ્નનો જવાબ તમને આપણા પહેલા વિડીયોમાં, આગળના વિડીયોમાં મળી જશે. દોસ્તો, એક પ્રશ્ન આવ્યો છે કે સાહેબ, ડાયાબિટીસથી રિવર્સ ડાયાબિટીસ રિવર્સ કરી શકાશે? તો હમણાં જ કારેલાવાળા પ્રશ્નમાં મેં તમને જણાવ્યું કે ડાયાબિટીસ રિવર્સ થઈ શકતો નથી. હવે ડાયાબિટીસ રિવર્સ કરો રિવર્સ કરો કરીને ઘણી બધી જાહેરાતો આવે છે, યુટ્યુબ વિડીયો પણ તમે જોયા હશે, પણ એ તમને એક્સ્ટ્રીમ કન્ડિશનમાં તમને મૂંઝવી નાખીને અથવા તમારા માઇન્ડ ઉપર અસર કરવા માટે, માઇન્ડ વોશ કરવા માટે એવા શબ્દો વાપરવામાં આવે છે. ડાયાબિટીસ રિવર્સ એટલે તમે જે ડાયાબિટીસનું મેનેજમેન્ટ કરો, યોગ્ય આહાર, એક્સરસાઇઝ, ડૉક્ટરનું નિયમિત મુલાકાત અને તમારા ડાયાબિટીસનું ચેકિંગ, આ બધી રીતે તમે જ્યારે મેનેજમેન્ટ કરો છો અને ડાયાબિટીસ સાથે તમે સારી રીતે જીવન પસાર કરો છો, હેલ્ધી લાઈફ જીવો, ત્યારે એને એ ડાયાબિટીસને મેનેજમેન્ટ કર્યું કહેવાય, પણ એનાથી ડાયાબિટીસ રિવર્સ ના થઈ જાય. એટલે આપણે જો એવું ખોટા ભ્રમમાં રહીશું કે ડાયાબિટીસ રિવર્સ થઈ જશે, તો ડાયાબિટીસ આપણી ઉપર ઉપરથી હાવી થઈ જશે, કારણ કે આપણે કેરલેસ બની જઈશું અને ડાયાબિટીસનું આપણે જે હાલ ધ્યાન રાખતા હોઈએ એના તરફ આપણું ધ્યાન ઓછું જશે. એટલે ડાયાબિટીસને વેરી સિરિયસ લઈને એની પાછળ પડી જઈને એને હરાવવો બહુ જરૂરી છે. દોસ્તો, એક પ્રશ્ન આવ્યો છે કે ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ વચ્ચે શું સંબંધ છે? દોસ્તો, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ એ કાકા બાપાના ભાઈ છે. એટલે ડાયાબિટીસ તમને હશે એટલે કોલેસ્ટ્રોલ વધવાની શક્યતા છે અને કોલેસ્ટ્રોલ જો તમારો વધારે હશે તો તમારું ડાયાબિટીસ વકરવાની શક્યતા છે. કેમ કે જ્યારે કોલેસ્ટ્રોલ વધારે હોય છે એટલે કોલેસ્ટ્રોલ આપણા ઇન્સ્યુલિનના રિસેપ્ટર્સ ઉપર જઈને જામી જાય છે, પડ બનાવી દે છે, એટલે ઇન્સ્યુલિન્સનું ઇન્સ્યુલિનનું રેઝિસ્ટન્સ ચાલુ થઈ જાય. એટલે તમારું જે ઇન્સ્યુલિન ઉત્પન્ન તો થયું હોય પણ કોષને મળે નહીં, એટલે તમારું ડાયાબિટીસ લોહીમાં જે સુગર ફરતી હોય એ વપરાય નહીં અને ડાયાબિટીસ વધી જાય. એ જ રીતે ડાયાબિટીસ તમારો વકરી ગયો હોય એટલે કોલેસ્ટ્રોલનું મેટાબોલિઝમ બગડે. આપણે કોલેસ્ટ્રોલવાળા વિડીયોમાં જણાવ્યું હતું કે કોલેસ્ટ્રોલનું મેટાબોલિઝમ હોય છે, એચડીએલ કોલેસ્ટ્રોલ હોય છે, એલડીએલને ઓછો કરે. વળી જો આપણે ફાઇબરવાળા સોલ્યુબલ ફાઇબર ખાધો હોય તો એ આપણે એલડીએલને કવરઅપ કરીને શરીરમાંથી બહાર કાઢે. એ બધી જ વાતો આપણે કોલેસ્ટ્રોલના વિડીયોમાં કરેલી છે. એટલે જો તમારું કોલેસ્ટ્રોલ વધારે હશે તો ડાયાબિટીસ વધશે અને ડાયાબિટીસ વધારે હશે તો કોલેસ્ટ્રોલ વધશે. કારણ કે કોલેસ્ટ્રોલ વધારે હશે ને એટલે તમારું પેન્ક્રિયાસ નબળું પડશે, એટલે એ પેન્ક્રિયાસ નબળું પડશે એટલે પણ તમારું ઇન્સ્યુલિન બરાબર ઉત્પન્ન નહીં થાય અને ડાયાબિટીસ વકરશે. એટલે બંનેનો બહુ પારસ્પરિક સીધો સંબંધ છે અને બંને એકબીજાને વકરવાનું કામ કરે છે. એટલે ડાયાબિટીસને કંટ્રોલ રાખવા કોલેસ્ટ્રોલને કંટ્રોલ રાખવો જરૂરી છે અને કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખવા માટે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવો જરૂરી છે. અને દોસ્તો, તમને નવાઈ લાગશે કે બંનેને કંટ્રોલમાં રાખવાના લગભગ ઉપાયો પણ સેમ જ છે. તમે મારા કોલેસ્ટ્રોલના વિડીયોમાં જઈને પણ એની ડિટેલ માહિતી મેળવી શકો છો. દોસ્તો, એક પ્રશ્ન એવો આવ્યો છે કે ઇન્સ્યુલિનના ઇન્જેક્શનો ક્યારે લેવા પડે?
દોસ્તો, ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવાનો વખત ત્યારે આવે કે જ્યારે તમારો ટાઈપ ટુ ડાયાબિટીસ ડિટેક્ટ થાય. એ વખ એ વખત પછી, એ દિવસ પછી તમે જો ડાયાબિટીસ પ્રત્યે સતત કેરલેસ રહો, તમે ડાયાબિટીસને કંટ્રોલ કરવાની સિરિયસ કોશિશ ના કરો અને તમે જો એવું સમજો કે ડાયાબિટીસ તો એકવાર થયો અને પછી મટી જશે એની જાતે જ, એવું બધું જો તમે ગેરસમજમાં રહો, એની યોગ્ય માહિતી ડાયાબિટીસની ના મેળવો, તો ધીરે ધીરે તમારું જે ડોઝ છે દવાનો એ વધતો જશે અને દવાનો ડોઝ વધાર્યા પછી પણ એ તમ એ દવા તમારે સુગરને કંટ્રોલમાં નહીં કરી શકે, એટલે ફરીથી વધારવો પડશે. એમ કરતાં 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 જે તમારો દવાનો ડોઝ એટલો વધી જશે કે ગમે એટલી દવા લો, તમારા સુગર ઉપર પછી ફેરફાર નહીં થાય, તમારું ડાયાબિટીસ વધતું જ જશે. એટલે એ પછી ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ચાલુ થાય. એટલે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ત્યારે ચાલુ થાય કે આપણે ડાયાબિટીસને સિરિયસ ના લઈએ, ધ્યાન ના રાખીએ અને જે કરતા હોઈએ એ કરે જઈએ, ત્યારે પછી છેવટે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ચાલુ કરવાનો વારો આવે. દોસ્તો, એક પ્રશ્ન એવો આવ્યો છે કે ઇન્જેક્ ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ખરાબ હોય છે અને એની ટેવ પડી જાય છે? તો એનો જવાબ છે ના દોસ્તો, ઇન્સ્યુલિનના ઇન્જેક્શન એ ખરાબ નથી કે એની ટેવ પડવી એ શબ્દ વાપરવો પણ બરાબર નથી, કારણ કે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવાથી તમારા શરીરમાં સુગરનું મેનેજમેન્ટ થશે અને તમારા વિવિધ અંગોમાં જે નુકસાન થતું હશે એ અટકી જશે. આપણે પહેલાં વિડીયોમાં પણ જણાવ્યું હતું કે ડાયાબિટીસના કારણે મગજ, હૃદય, આપણી રિપ્રોડક્ટિવ સિસ્ટમ, આપણા હાથ, પગ, આપણી આંખો, એ બધી જ સિસ્ટમો ઉપર ખરાબ અસર પડતી હોય છે. ઇવન કિડની પણ ફેલ થઈ જતી હોય છે. એટલે આ બધી જે વિવિધ પ્રકારની અસરો થતી હોય એને તમે જો ડાયાબિટીસના માટે ઇન્સ્યુલિનના ઇન્જેક્શનો લેશો તો એ અસરોમાં ઘટાડો તમે કરી શકો છો. એટલે ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન જો તમારે લેવાનું હોય તો એ ખરાબ ના કહેવાય. બીજું હમણાં એ પ્રશ્નમાં એ હતું કે એની ટેવ પડી જાય, તો દોસ્તો આ ટેવ પડી એ શબ્દ બરાબર નથી. કેમ કે આપણે રોજ ચા પીએ છીએ, રોજ પાણી પીએ છીએ, રોજ આપણે જમવાનું જઈએ લઈએ છીએ, તો શું આ બધી ટેવ પડી ગઈ કહેવાય? આપણે રોજ સ્નાન કરતા હોઈએ છીએ, એટલે જે રોજ કરીએ એને ટેવ પડી ગઈ ના કહેવાય. ટેવ પડી ગઈ કોને કહેવાય? કે તમે કોઈ ખોટી લતે ચડી ગયા હોય, બીડી, સિગારેટ, દારૂ વગેરેની, તો એને ખોટી લત પડી ગઈ, આદત પડી ગઈ, ટેવ પડી ગઈ એવું કહેવાય. પણ આ તો જે દરરોજનું કરવાનું કાર્ય છે એ જ આપણે કાર્ય કરવાનું છે. આપણું ઇન્સ્યુલિન શરીરમાં ઉત્પન્ન નથી થતું એટલે આપણે ઇન્જેક્શન લેવાનું છે. એટલે એમાં એ ટેવ પડી ગઈ તો કહેવાય જ નહીં, એ દરરોજ જ્યારે ડૉક્ટરે કહ્યું હોય એ રીતે લેવાનું જ હોય. એટલે એને ટેવ શબ્દ એ શબ્દ જ ખોટો છે.
એટલે જ્યારે તમને ડૉક્ટરે કહ્યું હોય કે ઇન્સ્યુલિન અને ઇન્જેક્શનો આ રીતે લેવાના છે, તો એ તમારે લેવા જ જોઈએ. પછી એની ટેવ પડી જશે ને એ બધી વિચારસરણી ખોટી છે. દોસ્તો, એક પ્રશ્ન આવે છે કે ડાયાબિટીસમાં દૂધ છોડી દેવું પડે? હવે દોસ્તો, ઘણા બધા એવા લોકો છે જે તમને કહેશે કે દૂધથી ડાયાબિટીસ વધે. હવે આ જે વાત છે એનો એબ્સોલ્યુટ જવાબ ના આપી શકાય, હા કે ના કે કેવી રીતે. કેમ કે અતિશયોક્તિ તમે દૂધની કરો તો દૂધની અંદર એક એવા પદાર્થ હોય છે જે આપણા ઇન્સ્યુલિનના રિસેપ્ટરને રોકે, એટલે તમારો ડાયાબિટીસ વકરી શકે. પણ તમે જો દૂધ છોડી દેશો તો તમારા બીજા પોષક તત્વો મળતા બંધ થઈ જશે, તો એનાથી પણ ડાયાબિટીસ વકરશે. એટલે દરરોજ માપનું દૂધ તમારે પીવું જોઈએ. દૂધ છોડી દેવાથી ડાયાબિટીસ તમારું કંટ્રોલ થઈ જવાનો નથી. ડાયાબિટીસ કંટ્રોલ કેવી રીતે થશે? કે તમે કાર્બોહાઈડ્રેટ્સ ઓછા ખાઓ, તમે ફાઇબરવાળા પદાર્થો વધારે ખાઓ, તમે ચરબીયુક્ત પદાર્થો ઓછા ખાઓ, તમે માપનું પ્રોટીન જે તમારે લેવાનું છે એ રોજ લો, તમે દરરોજ કસરત કરો, તમે ડૉક્ટરની વાત સાંભળો અને તમે નિયમિત ચેકિંગ કરાવો, તમારો કેમી જે ટેસ્ટ છે, બ્લડ ટેસ્ટ, એ કરાવો. એ રીતે તમે ડાયાબિટીસનું મેનેજમેન્ટ કરી શકશો. તમે દૂધ ઉપર જો એવું કરશો કે દૂધ નથી પીવું, તો તમને દૂધ એ પોષક આપણો આહાર છે અને આપણે જ્યારથી માનવ સંસ્કૃતિનો વિકાસ થયો ત્યારથી આપણે દૂધ પીતા આવ્યા છીએ અને એ વખતે તો કોઈને ડાયાબિટીસ થતો નહોતો. એટલે દૂધ ઉપર બધી શંકા કરવી કે દૂધ બંધ કરી દેવું, એમાં હું તમને એ સલાહ નહીં આપું. તમે માપનું દૂધ પી શકો, અતિશયોક્તિ ના કરાય, કારણ કે દૂધની અંદર એક એવા કેમિકલ્સ છે કે જે આપણા ઇન્સ્યુલિનના રિસેપ્ટર ઉપર જામી જાય છે અને ઇન્સ્યુલિનની અસર ઓછી કરે છે. પરંતુ એનો અર્થ એવો નથી કે દૂધ તમારે અવોઇડ કરી દેવું જોઈએ. તમારે માપનું દૂધ પીવું જોઈએ. દૂધ નહીં પીશો તો બીજી વીકનેસ આવશે અને આપણે ગુજરાતીમાં કહેવત છે ને, બકરું કાઢતા ઊંટ બેઠું, એવું થશે. એટલે માપનું દૂધ તમારે લેવું જ જોઈએ અને દૂધ છોડી દેવાની જરૂર નથી. તો દોસ્તો, આ હતા આપણને પૂછવામાં આવેલા પ્રશ્નો આપણી ચેનલ ઉપર. હજુ પણ બીજા પ્રશ્નો આવશે ત્યારે હું એ પ્રશ્નોની સિરીઝ, એ પ્રશ્નોનો વીડિયો ફરીથી બનાવીશ. આ વિડીયોમાં તમને કોઈ બી મૂંઝવણ ઊભી થઈ હોય અને નવા પ્રશ્નો ઉપસ્થિત થયા હોય તો એ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, આપણે એના પણ જવાબ આપીશું. એકવાર ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર, મારા ડાયાબિટીસના પહેલા વિડીયોને જબરજસ્ત સફળતા અપાવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જેણે જેણે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ તમામ સબસ્ક્રાઈબરોનો ફરીથી ખૂબ આભાર. બસ હવે રજા લઉં છું. ધન્યવાદ. જય હિન્દ.